તૃતીય સ્કંદ સર્ગ લીલા, સર્જનમ સર્ગ. આ જે કંઈ પણ સર્જન છે ને એ પરમાત્માનું જ છે, પણ એના સર્જનમાં ભેદ આપણને એટલા માટે લાગે છે કે જીવ બુદ્ધિથી જોઈએ છે. કોઈની પણ કૃતિ હોય ને, રચના, એ રચયિતાના સ્થાન પર બેસીને જુઓ ત્યારે જ તમે પૂરો ન્યાય આપી શકો એની જોડે, એની રચના જોડે. એમ ભગવાનના સ્થાને બેસીને જુઓ ત્યારે સમજાય આ સૃષ્ટિની સર્જન. આ ભેદભાવ તો માણસોએ વધારે ઊભા કર્યા છે. ભગવાન તો એટલું અન્ન દુનિયામાં પકવે જ છે કે દરેકનું પેટ ભરાય. આ તો માણસો ભાવ ટકાવવા માટે અનાજોનો નાશ કરી નાખે છે, એને ભૂખ્યા સુધી પહોંચવા નથી દેતા. આ માણસની અવ્યવસ્થાને કારણે ભગવાને પ્રગટાવેલું અનાજ ભૂખ્યા સુધી પહોંચતું નથી. બાકી ભગવાન તો આ પૃથ્વી પર બધું આપી જ રહ્યો છે. અહીંયા સર્જનમ સર્ગ, આ સર્જન ભગવાનનું છે. ભગવાનના સર્જનમાં વિરોધ નથી, પણ વૈવિધ્ય છે. બધા મારા જેવું જ માને, મારા જેવું જ ખાય, મારા જેવું જ બધાને ગમે, મારા જેવું જ પસંદ આવવું જોઈએ. આ બધાને પરાણે પોતાના જેવા બનાવવા જઈએ ને એમાં જ ઝઘડા વધે છે. આ દુનિયામાં શાંતિ લાવવાનો એક જ ઉપાય છે કે મારા કરતા કોઈ જુદું હોઈ શકે છે એ વાતનો સ્વીકાર કરી લેવો. મારા કરતા બીજું જુદું ગમી શકે, મારા કરતા જુદું ભાવી શકે. જુદાપણાનો સ્વીકાર જ દુનિયામાં એકતા લાવશે. બાકી પરાણે એક કરવા જઈશું તો ઝઘડાઓ વધશે. વૈવિધ્ય સૃષ્ટિનું સર્જન, આ વૈવિધ્ય સર્જન એ પરમાત્મા દ્વારા થયેલું છે. અહીંયા વિદુરજીએ જ્યારે ખબર પડી કે આ રીતે યુદ્ધ થવાનું છે, દુર્યોધનને સમજાવવા ગયા. અને જેની બુદ્ધિ બગડી હોય ને એ ભગવાન અને ગુરુ બંનેનું માને નહીં. જાકો પ્રભુ દારુણ દુઃખ દે તાકી બતી પહેલે હર લે, એની બુદ્ધિ પહેલા લઈ લે. અને દુર્યોધને અપમાન કરીને વિદુરજીને કાઢ્યા. ત્યારે લખ્યું ગ્રંથોમાં કે આ વિદુરજી નથી ગયા, એના ઘરેથી એમનું પુણ્ય જતું રહ્યું. જો ઘણીવાર બા ભલે ઘરમાં કોઈ બીજા કામમાં મદદ ન કરતા હોય, પણ તમને જે ધંધામાં સફળતા મળી રહી છે ને એ ઘરે સોફામાં બેઠા બેઠા બા જે માળા ફેરવે છે ને એના પ્રતાપે મળી રહી છે. અને ઘણીવાર ઘરમાં વડીલો જતા રહે ને તો આપણને એમ લાગે કે એમ તો કંઈ કરતા નહોતા, પણ એ માળા ફેરવીને ઘરને સુરક્ષિત કરતા હતા, પુણ્યનો સંચય કરતા હતા, અને એટલે સંકટોની વચ્ચે પણ પરમાત્મા આપણી રક્ષા કરતા હતા. પણ ઘણીવાર વડીલો જતા રહે કે કોઈ આવા ભગવદી જીવો ઘરેથી જાય ને ત્યારે ઘરનું પુણ્ય લેતા જાય, અને પછી એટલા સંકટોમાં ઘણીવાર ઘેરાઈ જવાય ત્યારે એમ લાગે બધું બરાબર ચાલતું હતું ને આના જવાથી આવું કેમ? ત્યારે એને ઘરનું પુણ્ય જેની ભીતર હતું એ પુણ્ય જતું રહ્યું.
વિદુરજી માનું ઘરનું પુણ્ય લઈને નીકળી ગયા. હવે દુર્યોધનનો સર્વનાશ કોઈ નહીં રોકી શકે. પ્રભુને એમ થયું કે ભાઈઓ લડે મારે જોવું નથી, લાવ હું દૂત બનું અને સમજાવવા જાઉં. એટલે ભગવાન હવે દુર્યોધનને સમજાવવા આવી રહ્યા છે. વિદુરજીને સમાચાર મળ્યા કે દ્વારિકાધીશ આવે છે. સુલભાજીને બંને દૂર ઉભા ઉભા પરમાત્માનું આગમન જોઈ રહ્યા છે. ચારે બાજુ જયઘોષ થાય, દુંદુભીઓના નાદ થાય, પુષ્પની વર્ષાઓ થાય, દ્વારિકાધીશનું સ્વાગત હસ્તિનાપુર કરી રહ્યું છે. અને દૂર ઉભા ઉભા વિદુરજી, સુલભાજીએ કહ્યું મારા મનમાં મનોરથ આવ્યો છે, પ્રભુ આપણા ઘરે પધારે તો કેવો આનંદ આવે. વિદુરજી ક્યારે વિદુર દુર્યોધનના મહેમાન છે, આપણા ઘરે ક્યાંથી આવે? એક વસ્તુ યાદ રાખજો, મનમાં મનોરથ કરો ને ત્યારે પોતાનું સામર્થ્ય જોઈને ના કરતા. અરે આવી કથા હું થોડી કરાવી શકું, આવો મનોરથ હું થોડી કરાવી શકું, આમ મારાથી થોડી થાય, મારી તો ક્યાં શક્તિ છે. પોતાની શક્તિ અને સામર્થ્ય જોઈને મનોરથ ન કરતા, ભગવાનનું સામર્થ્ય જોઈને મનોરથ કરજો. કારણ કે એને જો મનમાં ઈચ્છા થઈ ગઈ તો તમારા દિવસો ફેરવતા એને ક્ષણની પણ વાર નથી લાગતી. ચોક્કસ મનોરથો પૂરા થશે. પ્રભુનું સામર્થ્ય જોઈને મનમાં મનોરથ કરજો, કારણ કે તમારો મનોરથ એને ગમી ગયો તો તમારા દિવસો ફેરવતા વાર નહીં લાગે. તમારા હાથે એને લેવું હશે, તમારા દિવસો ફેરવતા વાર નહીં લાગે. અને પ્રભુ દુર્યોધનને સમજાવવા જાય છે, માની જા દુર્યોધન, યુદ્ધ ટળી જશે. દુર્યોધન કહે સોયની નોક ઉપર જેટલી જગ્યા હોય એટલી પણ યુદ્ધ વગર નહીં આપું. તો પ્રભુ કહે થઈ જવા દે યુદ્ધ, આ હું તો આ ચાલ્યો. અરે ક્યાં જશો, ભોજન તૈયાર છે, છપ્પન ભોગ બનાવ્યું છે. પ્રભુ કહે બે અવસ્થામાં ભોજન થાય, કા મારે ભોજનની કમી હોય અને તું કા મારો સ્નેહી હોય, ગમે ત્યાં થોડી જમી લેવાય. ભૂખ જોઈને ગમે ત્યાં બેસી ન જવાય, પ્રેમ જોઈને બેસાય, સ્નેહ જોઈને બેસાય. ક્યાં કોળીઓ મોઢામાં મુકાય એની તો જગ્યાઓ હોય, ગમે ત્યાં ખાઈ ના લેવાય. તો તમને જમાડશે કોણ? પ્રભુ કે મારો રાજભોગ તો ક્યારનો તૈયાર છે. સારથીને કહ્યું લઈ લે રથ વિદુરજીના ઘરે. અને વિદુરજીને ત્યાં સુલભાજી સ્નાન કરવા ગયા છે. વિદુરજી બેઠા બેઠા શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ માળા કરે છે. એટલામાં દરવાજો ખટખટ્યો. વિદુરજી ચોંક્યા, કોણ આવ્યું આ સમયે? વિચાર કરો, તમે ડ્રોઈંગ રૂમના સોફામાં બેઠા બેઠા માળા ફેરવતા હો, દરવાજો ખટખટે, દ્વાર ખોલો અને સામે દ્વારિકાધીશ ઉભા હોય તો, ઠાકોરજી ઉભા હોય તો. જ્યાં દ્વાર ખોલ્યું અને અવાક બની ગયા, અપલક નેત્રોથી, અનિમેષ નેત્રોથી નિહારવા લાગ્યા પ્રભુના રૂપ માધુર્યને, સ્તબ્ધ થઈ ગયા. અંદરથી અવાજ સંભળાયો, અરે સાંભળો, બોલો તો ખરા, કોણ છે? અરે દ્વારિકાધીશ પધાર્યા છે. સુલભાજી દોડતા આવ્યા, બંને એક એક હસ્ત પકડ્યો, સિંહાસન પર પ્રભુને પધરાયા, બંને નીચે પલાઠી વાળીને બિરાજી ગયા અને બંને આમ બેઠા બેઠા પ્રભુના મુખારવિંદને તક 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 જોયા.
નિહાર્યા કરે. બંને આંસુ ચોધાર નેત્રોથી આંસુની ધારા વહેતી જાય, અપલક નેત્રોથી પ્રભુના રૂપ માધુરીનું પાન કરે. અરે અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે ઠાકોરજી અમારા ઘરે પધારશે. પંદર મિનિટ, અડધો કલાક, કલાક થયો. પ્રભુને થયું કે આજે ઉપવાસનો દિવસ લાગે છે. પેલાનું જમ્યો નહીં ને અહીંયા પૂછતા નથી, રહેવાયું નહીં. એટલે પ્રભુએ કહ્યું, ભોજન છે કાકાજી? અરે આજ તો અમારો મનોરથ હતો. દોડતા ગયા, બીજું તો કઈ હતું નહીં, કેળા પડ્યા હતા, છાલ છોલે. હવે દ્રષ્ટિ તો મુક્તિ હટતી નથી, બુદ્ધિમાં કઈ સૂચતું નથી, કેળું ફેંકે છાલ આપે ઠાકોરજી. પ્રભુ કે હા, મારે ગીતાજીમાં બોલવાનું જ છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ, બોલવું એ પહેલા કરી લઉં. છાલ આરોગવા લાગ્યા પ્રભુ. એક બે ત્રણ,
બલ બલ
દ્રષ્ટિ પડી વિદુરજીની. અરે સુલભા શું કરે છે? આમ અપાય? લાવ મને આપ. છાલ છોલી, કેળું લીધું, છાલ ફેંકી, કેળું પ્રભુને આપ્યું. થયું કે હાસ કેળું તો આવ્યું. જ્યાં મુખમાં મૂક્યું ને મુખ બગડ્યું. પ્રભુ બોલ્યા, કાકાજી છાલમાં જે મીઠાશ હતી એ કેળામાં નથી. જે પ્રેમ સુલભાજીનો છે મધુરતા તો એની છે. ઓવાર ના લઈ લઉં પ્રભુ આપની સુંદરતા.
આજ સખી જો મેં પ્રીતમ પાઉં.
પ્રભુ પધાર્યા, વિદુરજી પર કૃપા થઈ. અને વિદુરજીને થયું કે ભાઈઓ લડે મારે જોવું નથી. ઘણાને તો ઝઘડામાં બહુ રસ આવે, જોઈએ તો ખરા કેવા બાજે છે. બીજું તો કાંઈ નહીં, રસ્તામાં કોઈ ઝઘડતું અને એક્સિડન્ટ થયું હોય તો કાર ઊભી રાખીને જોઈ લે. લોકોને બીજાના તકરારમાં બહુ રસ, ભક્તોને ક્લેશ ગમતો નથી, કારણ કે ભગવાનને ગમતો નથી. અહીંયા જ્યારે તીર્થ યાત્રા કરવા માટે નીકળ્યા, છત્રીસ વર્ષ સુધી યાત્રા કરી છે, બધા નિયમોને પાળ્યા છે, અને ત્યાં ઉદ્ધવજી સાથે મેળાપ થયો. વિદુરજીને ખબર નથી કે મહાભારતનું યુદ્ધ થઈ ગયું, ભગવાન સ્વધામ પધારી ગયા, યાદવા સ્થળી થઈ, છત્રીસ વર્ષ સુધી યાત્રામાં જ છે. અને એ ટાઈમે મોબાઈલ હતા નહીં. હવે તો રોજ ફોન કરીને ઘરે પૂછીએ, બધું ઘરે બરાબર? ઘરે તો બરાબર છે, તમે જાત્રા કરો. સમાચાર નથી. ઉદ્ધવજી મળ્યા અને બધું જ કહ્યું. પ્રભુ પધારી ગયા, હૃદય ભરાઈ આવ્યું. મારા દ્વારકાધીશ અમને છોડીને જતા રહે. આહા, અંત સમયમાં તમને યાદ કરતા હતા. વિદુરજી મળે તો એમને કહેજો, એમના માટે મેં સંદેશો મૈત્રેય મુનિ પાસે રાખ્યો છે. હવે મૈત્રેય મુનિ સાથે સુંદર સંવાદ થયો છે. પ્રશ્ન કર્યો છે કે આ આખી દુનિયા સુખ મેળવવા દોડે છે, છતાં એને દુઃખ કેમ મળે છે? કોઈ દુઃખ માટે કામ કરે છે કે કંઈક એવું કરું, અરે સુસાઇડ પણ કરે ને મરી જવું સુખી થઈ જવું. જોઈએ તો સુખ જ છે, દુઃખ તો કોઈને જોઈતું નથી. બસ જ્યાં સુખ છે ત્યાં ગોતતું નથી એટલા માટે. એટલે જ માણસ દુખી છે. પાછું સુખ મળે પણ ને તો એ માણસ રાહ તો દુઃખની જ જુએ. જો હમણાં મળ્યું ભેગું કરીને રાખો, દુઃખ આવશે ને તો કામ લાગશે.
એટલે સુખ મળે તો એ રાહ તો દુઃખની જ જોઈએ આપણે. આ માણસનો સ્વભાવ છે. દુઃખ આવતા નથી, માણસ ઘણીવાર ઊભા કરી લેતો હોય છે દુઃખો. સંજોગો દુખી કરે તો સમજાય, સ્વભાવથી તો દુખી ના જ થતા. ઘણા બધા એસી ટકા લોકોના ઘરમાં બધી જ વ્યવસ્થા છે, પણ સ્વભાવથી દુખી છે અને પોતે જ દુઃખો ઊભા કરે, પોતે જ ક્લેશ ઊભા કરે. અહીંયા સુંદર સંવાદ થયો. આગળ સૃષ્ટિ સર્જનનો ઇતિહાસ પૂછ્યો છે. ભગવાન ભગવાનના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા અને કહ્યું જાઓ સૃષ્ટિનો વિસ્તાર કરો. કઈ રીતે કરીએ? પૃથ્વી તો એને રસાતલમાં હિરણ્યાક્ષ લઈ ગયો છે. અને એ જ સમયે નાસિકા અને પ્રિયવ્રત આ બે પુત્ર થયા. આમ સૃષ્ટિનો વિસ્તાર થયો. દેવહૂતિના વિવાહ કર્દમજી સાથે થયા. પરીક્ષા કરી ઉત્તીર્ણ થયા, તપ કરવા બેસી ગયા અને પતિની સેવામાં શરીર સૂકવી દીધું. સુંદર ફરી નૂતન શરીર આપ્યું, વિહાર કર્યો, નવકન્યા થઈ દસમા પુત્ર રૂપે. બોલો કપિલ નારાયણ ભગવાન કી.
ભગવાન કી જય.
કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું, સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ આપ્યો, માતાનો ઉદ્ધાર થયો. તૃતીય સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન ભાગવત ભગવાન.
નાથ કી જય. ભગવાન કી જય.
ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા. ચાર પ્રકરણ મહાપ્રભુજી બતાવ્યા, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર પુરુષાર્થ કહીએ ને, દરેક કામમાં દરેક વ્યક્તિ એને ઈચ્છે છે. દરેકને ધર્મ જોઈએ, અર્થ જોઈએ, કામ જોઈએ, મોક્ષ જોઈએ. ધર્મ પ્રકરણમાં ત્યાં મનુની કન્યાના વંશમાં બોલો યજ્ઞ નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
દક્ષ યજ્ઞની કથા આવી, પ્રસૂતિ સાથે એમના વિવાહ થયા છે. મહાદેવજી સાથે વેર બંધાયું, દક્ષ યજ્ઞનો વિધ્વંસ થયો છે. અને ત્યાં સતી પોતે સળગી ઉઠ્યા યોગાગ્નિમાં અને ભયંકર યુદ્ધ થયું, શિરચ્છેદ કર્યો છે દક્ષનો. અદ્ભુત કથા આવી છે. આગળ અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર આવ્યું. પ્રસિદ્ધ કથા, ઉત્તાનપાદ રાજા, બે રાણી, સુરુચિ અને સુનીતિ. ઉપનિષદના શબ્દોમાં કહું તો શ્રેય અને પ્રેય બે માર્ગ બતાવે. ઈચ્છાનો માર્ગ અને નીતિનો માર્ગ. તો ઈચ્છા વધારે પસંદ હોય, નીતિ અમાનીતિ. તો સુરુચિ માનીતિ છે અને સુનીતિ અમાનીતિ છે. એકવાર ખેલતા ખેલતા બંને બાળકો રમી રહ્યા છે. મોટો દીકરો ઉત્તમ ખોળામાં બેસવા ગયો, બેસો. ધ્રુવને થયું લાવ હું બેસું. જ્યાં બેસવા જાય દોડતી આવી સુરુચિને હાથ પકડીને ખેંચીને ફેંક્યો. બેસવું છે પિતાના ખોળામાં, જા તપ કર વનમાં જઈને, અને ભગવાન પ્રસન્ન થાય તો માંગજે, મારા કુખે જન્મ લે તો તું બેસી શકે. રડતો રડતો ધ્રુવ આવ્યો પોતાની મા પાસે. સુનીતિને કહ્યું બધું વાત. આ તો સુનીતિ છે ને. એણે કહ્યું જો તારી સાચી માં તો સુરુચિ છે, જે વાત આજ સુધી મેં તને નથી કહી એ માં વાત એણે તને કહી. એવી કઈ વાત?
તું લૌકિક અને નાશવંત પિતાના ખોળામાં બેસવા જતો હતો, સુરુચિએ તને શાશ્વત પિતાના ખોળામાં બેસવાનું કહ્યું. જા બેટા, વનમાં જા અને એવા પિતાના ખોળામાં બેસ જ્યાંથી તને કોઈ ઊભું ન કરી શકે. અને ધ્રુવ ચાલ્યા. નારદજીએ પરીક્ષા કરી, દ્વાદશાક્ષર મંત્ર આપ્યો અને વનમાં જઈને ધ્રુવજી તપ કરે છે મધુવનમાં, અને પોતાના અન્ન જળનો ત્યાગ કરી દીધો, પત્તાઓ ગ્રહણ કરે, યમુનાજીના પાન કરે અને ધ્રુવ પરાશરાભિષ્ટતે, અને યમુનાજીના પાન કરવાથી અભિષ્ટ ફળ યમુનાજીએ આપ્યું. અને જ્યાં નેત્રોમાં ધ્યાન પરમાત્મામાં લાગ્યું, ભગવાન નારાયણ ધ્યાનમાં આવ્યા, રોમ રોમમાં રોમાંચ થયો અને જ્યાં અંતર ધ્યાન પ્રભુ ધ્યાનમાંથી થઈ ગયા, વ્યાકુળ બનીને ધ્રુવજીએ નેત્રો જ્યાં ખોલ્યા તો જે મનમાં હતા એ બહાર દેખાયા. ચતુર્ભુજ નારાયણ ઉભા છે. ધ્રુવજી સ્તુતિ કરવા માંગે છે પણ બોલી નથી શકતા. નારાયણે શંખ લગાડ્યો ગાલમાં અને સ્તુતિ કરી. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત્ય કિલ શક્તિ ધરસ્વધામના અન્યાંશ હસ્ત ચરણ શ્રવણત્વ ગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રભુ, હું નથી સ્તુતિ કરતો, આપ જ કરાવો છો. પુષ્ટિમાર્ગમાં એટલે કહેવાય ને, અમે સેવા નથી કરતા, પ્રભુ કૃપા કરીને સેવા લે છે. ઘણા લોકો કે અમારા ઘરે ઠાકોરજી આનંદમાં તો બિરાજતા હશે ને. મેં કીધું આનંદમાં છે એટલે જ બિરાજે છે, નહીં તો ક્યારનું બહાનું કરીને નીકળી ગયા હોય. તમારા ઘરે છે એટલે એ જ સાબિતી છે કે પ્રસન્નતામાં છે. પ્રભુ જ કરાવનારા છે. અહીંયા ધ્રુવ ચરિત્રનું વર્ણન આવ્યું. ધ્રુવલોકને પ્રાપ્ત થયા છે અને એમના વંશમાં વેન થયા, નાસ્તિક થયા, પ્રજાએ માર્યા, પ્રતાડિત પ્રજાને કરવા લાગ્યા અને બાહુનું મંથન કર્યું. એમાંથી બોલીએ પૃથુ ભગવાન કામ પ્રકરણમાં પૃથુ ચરિત્ર આવ્યું.
કી જય.
તપ કરવા વનમાં ગયા, પ્રભુ પ્રસન્ન થયા, માંગવાનું કહ્યું તો કહ્યું મને દસ હજાર કાન આપો. કેમ બે કાન છે તો ખરા, પણ પ્રભુ આપની કથા સાંભળીએ તો બે કાન પણ ઓછા લાગે. એમ થાય રૂવાડે રૂવાડે કર્ણેન્દ્રિયો લાગી જાય અને રોમ રોમની થી આપની કથાનું પાન કરું તો મને આનંદ આવે.
જય.
આ મોક્ષ પ્રકરણમાં પ્રચેતાખ્યાન, પુરંજન આખ્યાન આવ્યું. ચતુર્સ્કંદને વિરામ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા પંચમ સ્કંદ સ્થાન લીલા, વૈકુંઠ વિજય સ્થિતિ, પ્રિયવ્રતના રાજ્યનું વર્ણન આવ્યું.
લાલ કી જય.
નાભી રાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન.
ભગવાન કી જય.
જૈનોના આદિનાથ એ ઋષભદેવજી વિવાહ થયા જયંતી સાથે, ઇન્દ્રની સાથે, અને જયંતી સાથે વિવાહ થયા અને વરસાદ બંધ કર્યો ઇન્દ્રે પરીક્ષા કરવા માટે, કૃત્રિમ વરસાદ કરાવ્યો. આજે પણ વિજ્ઞાન પ્રયોગ કરે છે ને, એનો ઉલ્લેખ ભાગવતમાં છે. સો પુત્રો થયા, ભરતજી પુત્ર થયા અને એ ભરતજીનું નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું એમ કહેવાય. રાજ્ય શાસન કર્યું, સમય થઈ વનમાં ગયા પ્રભુની ભક્તિ કરવા માટે, પણ સંજોગો ક્યારે બદલાય ને કોઈ કહી શકતું નથી. એટલે બહુ લાંબા પ્લાનિંગ નહીં કરવા. આ બધા પરણી જાય, બધા ગોઠવાઈ જાય પછી શાંતિથી સેવા કરીશ. જવાબદારીઓ ઘટતી નથી, વધે છે.
બસ આ દીકરાના લગ્ન થઈ જાય બસ વહુ આવે, ખબર પડે વહુની સાસુ લઈ આવે. અત્યારે જે પચાસ સાહીઠની ઉંમરના છે ને એ બહેનોને બહુ તકલીફ પડી, કારણ કે જ્યારે એ વહુ બનીને આવ્યા ત્યારે સાસુનો ટાઈમ ચાલતો હતો. દરેક વહુ ડરે કે સાસુ કેવા મળશે, એટલે ટેન્શનમાં જ પરણીને જાય. એટલે પેલી વહુને થાય કે ચલો હું સાસુ તો બનીશ, એ સાસુ બન્યા ત્યારે વહુનો ટાઈમ આવી ગયો છે હવે, એટલે સાસુને ચિંતા છે કે વહુ કેવી આવશે. એટલે એ લોકો તો ટેન્શનમાં જ રહ્યા હંમેશા, કારણ કે જ્યારે એમનો સમય હતો ત્યારે સાસુની બીક હતી, અને એમનો સમય આવ્યો ત્યારે વહુનો સમય આવી ગયો. મૂળ વાત તો એ છે, દરેક દીકરીને બે માં મળતી હોય છે. હંમેશા મમ્મી સાસુ કરતા વધારે ટોકતી હોય. જોજો દીકરીને, એ આમ ના બેસ, આમ બેસ, આમ ના જતી, આમ આવી જાય, આમ આમ કરજે. મમ્મી બહુ ટોકે, એના કરતા તો બહુ ઓછું સાસુ ટોકતા હોય, પણ સાસુ છે એટલે ખોટું વધારે લાગે. બાકી દીકરીને માં વધારે જ વળતી હોય ઓલવેઝ. પણ આ પણ માં છે. જ્યારે આ સ્વીકારી લો છો ને તમારા ઘરમાં એક દીકરી આવી છે, આવો ભાવ જ્યારે કરો છો ત્યારે ઘરનો માહોલ બદલાઈ જાય. અને હવે બહુ જ હવેનો માહોલ બહુ જ સ્વતંત્રતાનો, સ્વીકારનો માહોલ છે. બધા જ બધાને ચાન્સ આપે છે. ના બેટા જરાય ચિંતા, હવે તો સાસુ જ કહી દે તારા ઘરની જેમ તારું જ ઘર છે, હવે તો તારે જ સંભાળવાનું છે. આમ કરીને અવસરો મળે છે. એટલે હવે કદાચ વધારે સારો સમય આવી રહ્યો છે જ્યાં ઘરમાં બધા પોતાની વાત કરી શકે છે. પહેલા વડીલો આગળ બોલાતું, હા બહુ હોશિયાર ના થા, ચૂપ બેસી જાય, ખબર છે બધી, કોઈને બોલવા દેતા? પેલા તો મોકો જ નહીં મળતો. હવે તો દરેક વ્યક્તિ પોતાની વાત કરે છે, પોતાના દિલની વાત કરે. એટલે હવે નહીં તો ઘણા લોકો આમ બોલે નહીં, મોઢું ફૂલાઈ ફૂલાઈને ફરે, મને કોઈ સમજતું નથી, પણ આમ બોલ ને, આમ ઉકેલ માંગતો કોયડો થઈને, કારણ કે ફૂલે ફાટે એક દિવસ. જે બહુ ફૂલાવીને પડતો એક દિવસ ફાટે, અને એવા ફાટે કે ગેસના બાટલાની જેમ ફાટે, આખું ઘર લઈ ઉડાડી દે. એના કરતા કહી દે ને, તમારા ઘરમાં કોઈ અંતર્યામી નથી કે તમારા મનનું જાણી જાય, બોલશો તો સમજશે. અને એટલા માટે કંઈક થયું હોય તો કહી દેવું, કહી દો તો ઉકેલ મળી જાય. બાકી તમે એમ ઈચ્છો કે મને બધા સમજી જાય ને હું કરું, આ તો ભગવાનની સૌથી મોટી કૃપા કઈ છે ખબર છે? આપણે બધા એકબીજાના મનની જાણી નથી જતા. આ સૌથી મોટી કૃપા છે. વિચાર કરો, એક કલાક માટે ભગવાન આ દુનિયામાં કહી દે, બધાને એકબીજાના મનની ખબર પડી જશે, કોઈને કોઈના સંબંધ રહે, બધા જ બાજી પડે ત્યાં ને ત્યાં. તું મારા માટે આવું વિચારે છે, મેં તો કલ્પના નહોતી કરી. એટલે ભગવાને ઢાકેલું રાખ્યું છે ને એ સારું છે. જો ભગવાન આવું ખુલ્લું કરી દે ને, એટલે ઘણા કે આમ પાછળ વાત શું કરો, સામે કોને, સામે કહેશે તો તારાથી જ સહન નહીં થાય.
સાચું બોલવાની તાકાત બધામાં હોય છે, સાચું સાંભળવાની તાકાત બધામાં નથી હોતી. કમાવાની હોશિયારી બધામાં હોય છે, ખર્ચવાની સમજદારી બધામાં નથી હોતી. કમાઈ તો બધા જ શકતા હોય, ક્યાં ખર્ચવું? હા પાડવાની તાકાત બધામાં હોય છે, ના પાડવાની તાકાત બધામાં નથી હોતી. એના માટે તો જીગર જોઈએ, એના માટે સમજદારી જોઈએ કે આની હા આ ગમે છે, સારું લાગશે, પણ મારા વૈષ્ણવી સંસ્કાર મને ના પાડે છે એટલે સોરી, મારાથી નહીં ગ્રહણ થાય. આ ના પાડવા માટે એક દ્રઢતા જોઈએ, ભગવાન પર ભરોસો અને ગુરુના વચન પર વિશ્વાસ જોઈએ, ત્યારે કોઈ વસ્તુને ના કહી શકાય છે. તો આ તો નિષ્ઠા તમને આ તાકાત આપે છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ અહીંયા, ભરતજી વનમાં ગયા અને પ્રસિદ્ધ કથા છે ને કે પેલું હરણનું બચ્ચું આવ્યું અને મન હરિમાંથી હરણમાં ગયું. વિચાર કરો, આટલું છોડીને આવ્યા અને નાનકડા હરણમાં મન ગયું, અને હરણ તો પોતાના ટોળાને જોઈને જતું રહ્યું અને મનમાં હરણ રહી ગયું. વિચાર કરો, તુલસી એ કહ્યું ને, એક હરણ કે કારણે. આ ભરતજી જુઓ તો ભરત ધરી મૃગ દે, એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દે, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સને. એક હરણમાં મન ગયું તો હરણનો જન્મ લેવો પડ્યો. તો આપણું મન તો કેટલા બધામાં છે, ક્યાં આપણી તો ગતિ થવાની. હરણનો દેહ મળ્યો બીજા જન્મમાં, અન્ન જળનો ત્યાગ કર્યો, બ્રાહ્મણ કુળમાં જન્મ મળ્યો અને થયું કે હવે જન્મ મરણના છૂટવું છે, ક્યાંય મન ફસાવા નથી દેવું, જળની જેમ રહેવા લાગે. લોકો એને જડ ભરત કહેવા લાગ્યા. રહુગણ રાજાની સવારી આવે છે, સત્સંગ થયો છે રહુગણ રાજા સાથે, ભવાટવીનું વર્ણન કર્યું છે અને રહુગણનો ઉદ્ધાર થયો. કપિલના સત્સંગ માટે જઈ રહ્યા છે અને આગળ સૂર્ય ચંદ્ર જ્યોતિષ શાસ્ત્રનું વર્ણન આવ્યું પંચમ સ્કંદમાં. ઈશની જ્યોતિ એ જ જ્યોતિષ છે. આમ આગળ નરકોનું વર્ણન આવ્યું. જો જ્યોતિષમાં પણ કેટલું અધ્યાત્મ છુપાયેલું છે. તમે બારે ખાનામાં જુઓ, આખું જે જ્યોતિષશાસ્ત્ર છે વેદોક્ત છે. પહેલું લગ્ન આવે, માણસનું વ્યક્તિત્વ, સામે સાતમું સ્થાન એટલે પત્નીનું સ્થાન. તું એકલો નથી, તારી સાથે પત્ની પણ છે. બીજું સ્થાન એ ધનનું સ્થાન. કહ્યું કે ધન કમાવામાં જીવન ખર્ચી નાખે, એની જ સામે મૃત્યુનું સ્થાન. યાદ રાખજે, મૃત્યુ પણ આવવાનું જ છે, એટલે એ સુધારવા પણ સજાગ બનજે. ત્રીજું પરાક્રમ સ્થાન, એની સામે ભાગ્ય સ્થાન. ગમે તેટલા પરાક્રમ કર, ભાગ્યથી વધારે તો નથી મેળવી શકવાનું. ચોથું સુખ સ્થાન, એની સામે કર્મ સ્થાન. જેટલું કર્મ કરીશ એટલું સુખ મળશે. પાંચમું પંચમ સ્થાન એ સંતતિનું સ્થાન, સામે લાભ સ્થાન. જીવનમાં સાચો લાભ એ સારી સંતતિ છે. તમે ગમે તેટલા સુખી હો, પણ તમારું બાળક દુખી હશે ને તો તમે ક્યારેય આનંદમાં નહીં રહી શકો.
સાચો લાભ સારી સંતતિ છે. અને સંતતિનું શું કે સાચો લાભ કહેવાય છે. આ છઠ્ઠું સ્થાન રોગ, શત્રુ, કેસ, કોર્ટ, કચેરી, સામે વ્યય સ્થાન. જો આમાં પડ્યો તો બધું વ્યય થઈ જશે. તો આમ આખું અધ્યાત્મ છુપાયેલું. અત્યારે ચર્ચા નથી કરતો, પણ જ્યોતિષનો થોડો અનુભવ છે, તો આ આખું એક અધ્યાત્મ જીવન જીવવાનું એક દિશા આપે છે. જ્યોતિષશાસ્ત્રનું વર્ણન આવ્યું. પંચમ સ્કંદને વિરામ આપી. બોલો ગોવર્ધન કૃષ્ણ કનૈયા લાલ.
નાથ કી જય, લાલ કી જય,
છઠ્ઠો સ્કંદ એ પોષણ લીલા. પોષણ એટલે કૃપા, અનુગ્રહ. અજામિલ આખ્યાન આવ્યું. બ્રાહ્મણ હતો, પાપી થયો, અંત સમય આવ્યો. બાળકનું નામ સદગુરુઓના કહેવાથી નારાયણ રાખ્યું. એટલે યમદૂતો દેખાય તો ગભરાયો, બૂમ પાડી દીકરાને નારાયણ. દીકરાએ તો ન સાંભળ્યું, પરમ પિતાએ સાંભળી લીધું. પાર્ષદોને મોકલ્યા, સંવાદ થયો. અરે આને તો દીકરા નામ મોથી નામ બોલાવ્યો, ભગવાન ક્યાંથી આવે? કહ્યું કોઈ પણ ભાવે પોકાર્યા તો ભગવાનને ને, એટલે ભગવાન કૃપા કરીને પાર્ષદોને મોકલ્યા છે. ભાઈ કુભાઈ અનકાલસુ, કોઈ પણ ભાવે ભગવાનનું નામ લો, ભગવાનનું નામ ક્યારે નકામું નથી જતું. આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, નારદજીના શ્રાપની, દક્ષ દ્વારા પ્રજાપતિઓ ના ઇન્દ્ર અપમાન, જ્યારે વિશ્વરૂપને ગુરુ બનાવ્યા, બૃહસ્પતિએ ગુરુપદ ત્યાગી દીધું દેવતાઓનું, નગુરાજ બન્યા, ડર લાગ્યો કે અસુરો ચડાઈ કરી દેશે, એટલે વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. વિશ્વરૂપની માતા અસુર કુળની હતી, એટલે જે કંઈ મળે થોડો ભાગ અસુરોને આપી દેતા. ઇન્દ્રને ખબર પડી તો બ્રહ્મ હત્યા કરી. બ્રહ્મ હત્યા અમુક સ્થાનોમાં વાટી. ત્વષ્ટા વિશ્વરૂપના પિતા, એને થયું મારા દીકરાને મારનારને હું મારીશ, યજ્ઞમાંથી પુત્ર પ્રગટ કરીશ. યજ્ઞ કર્યો, વૃત્રાસુર પ્રગટ કર્યો. પણ યજ્ઞના મંત્રમાં ભૂલ પડી, ઇન્દ્રને મારેની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો પુત્ર પ્રગટ થયો. વિકરાળ વૃત્રાસુર આવ્યો. દધીચી મુનિએ પોતાના અસ્થિના દાન આપ્યા, વજ્ર બનાવ્યું છે, એરાવત પર સવાર થઈને યુદ્ધ લડવા આવ્યો છે. વજ્રમાં ભગવાન દેખાયા. અદ્ભુત સ્તુતિ કરી છે વૃત્રાસુરની. ચતુશ્લોકી બહુ પ્રસિદ્ધ છે. અહમ હરે તવ પાદૈક મૂલ દાસાનુ દાસો ભવિતાસ્મિ ભૂય. આપનો દાસનો દાસ થાવ. ભગવાન કહે માંગ તને શું આપું, તું કહીશ એ આપીશ, બસ તમારા ચરણોમાં ભક્તિ મને આપો. અદ્ભુત વર્ણન છે. આગળ ચિત્રકેતુનું આખ્યાન આવ્યું, અદિતિ દિતિના સંતાનોની પુંસવન વિધિનું વર્ણન આવ્યું અને ષષ્ઠ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન.
નાથ કી જય.